મિત્રો, ગુડ મોર્નિંગ, તમારા બધું સ્વાગત છે મારી ચેનલ CRG વાઇબ્સ. રામ રામ ને સીતારામ. આજે પડી ગઈ છે ખૂબ ઠંડી અને અમે પહેરી લીધું છે સ્વેટર અને માસ્ક, અને વિપુલભાઈ પણ સ્વેટર પહેરી લીધું છે અને માસ્ક નથી પહેર્યું, કેમ કે વિપુલભાઈને માસ્કથી બહુ એલર્જી છે, એટલે વિપુલભાઈ માસ્ક નથી પહેરતા. અને અમે જઈએ છે કામે. સવારના વાગી ગયા છે આઠ અને કામે જઈને થોડું ઘણું કામ કરવાનું છે અને ફૂલ મોજ કરવાની છે. તમે લાઈક એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલુ મળીએ આપણે લોકેશન તરફ. ભાઈ અને મિત્રો, અમે કામે આવી ગયા, થોડું ઘણું કામ કરી લીધું અને આવી ગઈ છે ચા. તો ચાલો અમે ચા પીવા જઈએ. અને અમે કાલે ખાડો કર્યું હતું, તેમાં આવી ગયું છે પાણી. આ છે ખાડો, તેમાં અત્યારે ભરાઈ ગયું છે માદરું, એટલે કે પાણી ભરાઈ ગયું છે. અને આ બધો ગાર છે જે ભારો કાઢવાનો છે અહીંથી. અને આપણા ગામના નાનુભાઈ ચા પીવા બાંધી ગયા છે, તો ચાલો આપણે પણ ચા પી લઈએ. કરી લીધું થોડુંક કામ, પાછળની દિવાલ ચણ લીધી. હવે બાજુની દિવાલમાં મારી છે દોરી. આપણે ચા પીવા જઈએ. અહીં ચાના કપને ચા છે. આ આપણા વિપુલભાઈ અને હું તમારો દોસ્ત ચિરાગ મકવાણા.
બારું બોલે તો દારૂ. દેની સાદે થોડી કાંઈ કાંઈ દે.
ચા છે ગરમ ગરમ.
વિડીયો ચાલુ છે.
નમો નમો.
નમસ્તે યોજના.
આ છે મારા મકાન માલિક
દાદા લંડન જઈ આવે બે વખત.
દાદાશ્રી. લંડન બે વખત જઈ આવે લંડન.
કાંઈ નથી લંડનમાં, લંડનમાં કાંઈ નથી.
લંડન ને હાવ રિજેક્ટ કરે.
પૈસા કમાવાનું છે, બીજું ના કાંઈ નહીં ભાઈ. આપણા જીવના ખાવાનું ફાઇવનું પકાવ્યું હોય, કંઈ લાખવાનું, કઈ વસ્તુ લાખવાનું બી નહીં.
તમારું સપનું છે.
એવું
ચાલો અમે ચા પી લઈએ. આપણે ચા ભરી લીધો છે,
સવારે રોટલી કરે વધારે, એ વધે, એ રોટલી ખાય.
સુપર ચા છે. વિપુલભાઈ, ચા કેવો તમને લાગ્યો?
હા, ત્રણ વાગે ધાન પકાવે, હાથ પકાવે, એ બધું હાંજે ખાય.
એક નંબર જાઓ ભાઈ, નહીં ઘટે.
ફૂલ બાકા જગ્યા. ચા પીતો હવે આગળ હવે અડધી કલાકમાં સોડા આવી જશે
ફૂલ બાકાજી કી હું
અને સોડા પછી જમવાનું છે આપણે બપોરે.
સોડા કાં હતી?
સોડા આવશે આગળ સાડા દસ વાગે.
નહીં આવે ભાઈ, નહીં આવે. ખોટો ખોટો
આપણે સોડા મગાવ્યું ને પીયું સોડા.
કાલે એક સોડા મગાવી.
આ સાઈડ અમારે એવી છે કે આ ફક્ત ચા જ આવે છે, સોડા આવતી નથી.
સોડા આવતી નથી. મકાન માલિક શીખણા છે. આપા છે ને એ બહુ લંડન જ્યાં તો શીખણા રહ્યા.
કાલે અમે કીધું કે અમારા માટે બે સ્ટિંગ લઈ આવો. બાપા બાપા વીસ અને સ્ટિંગ આવી એક, અને પીધી મેં અને વિપુલભાઈ બે એક સ્ટિંગ પીધી અને ખુશ થઈ ગયા થોડું ઘણું, બીજું કંઈ નહીં.
આગળ આવવા જો, હું પાડું. આવવા જો.
તમારા છોકરાનો ફોન આવે ને તોય કેવું
ફાઇનલી મિત્રો, અમારો જમવાનો સમય થઈ ગયો છે ને ટિફિન લઈને બેસી ગયા છે જમવા.
છે જેલા.
અને આમાં પણ શાક આવી ગયું છે અને વિપુલભાઈએ ટિફિન ખોલી નાખ્યું છે ને આપણે પણ ટિફિન ખોલીએ.
ઓ ડુંગળી કાઢ, ડુંગળી કાઢ, કાંદા ભુરજી
આ છે સફેદ ડુંગળી અને આ છે લાલ ડુંગળી અને સફેદ ડુંગળી બંને આવી ગઈ છે.
લે આમાં નાખી. એટલે પણ આમાં શું લેવા નાખે?
ટિફિન ખોલી નાખીએ.
અરે હે રામ, તો ઇસકે સાથ મત.
આ છે આવી ગયું છે મટાણા અને બટેટા અને કોબીના બટેટા. અને આ શાક શું છે જરા કમેન્ટ કરી દેજો.
કોબી કાં હે? કોબી ક્યાં છે કે તો?
ડુંગળી બટેટા, રોટલી, રોટલો.
હા,
અને આમાં આવ્યું હતું આ કટકા. અને વિપુલભાઈ પાસે છે ડુંગળી લાલ અને સફેદ.
મટન ના
કોઈને ડુંગળી ખાવી હોય તો કમેન્ટ કરો આપણે. અને ચાલો આપણે જમી લઈએ. પાછળની સાઈડ ખાડો ભરાઈ ગયો છે જમી અને તેમાં નાવા જવાનું છે મારે અને અમારે વિપુલભાઈને.
નહીં હો ભાઈ, રામ રામ ને સીતારામ.
આજ
રામના નામ લો, રામના નામ.
ફાઇનલી મિત્રો, અમે જમીને કામે ચડી ગયા છે અને થોડું કામ કરી લીધું અને આપણે ગારો નાખવાનું છે પેલા ખાડામાં, તેના માટે ગારો પણ પાછળની સાઈડ કપાઈ ગયો અને ચા પણ પી લીધો અને થોડું ઘણું આંગળીમાં લાગી ગયું એટલે પાટાપિંડી કરી લીધી. અમારે ગારો નાખેલ છે અહીંયા, તે ફેર નાખવાનું છે પાછળની સાઈડ ખાડામાં. આ ખાડામાં ગારો નાખવાનો છે.
આમ તો લખીમાં.
આ ભાઈ છે અમારા ટીનાભાઈ અને વિપુલભાઈ પાણી સાફ કરે છે. અને આપણે આંટા મારીએ, થોડું ઘણું હાથમાં લાગી ગયું, બહુ લોહી નીકળ્યા, બહુ એટલે બહુ જ. આખો હાથ પલળી ગયો, પછી હાથ ધોયો. આ છે અમારું તગારું, આડી મોઢામાં લાગી જત ને ખૂબ અપડી જત મોઢામાં. આ છે અમારી નાની એવી હવેલી, એક મકાન, સીડી અને પાછળની સાઈડ એક નાનું કિચન. અત્યારે મિત્રો અમારું કામ થઈ ગયું છે પૂરું અને અમે જઈ છે ઘરે. સાંજના વાગી ગયા છે ચાર અને અત્યારે જવાનું છે અમારે ઉના મશીન અમુક કરાવવા માટે. મશીનનું એક ગ્રાઇન્ડર છે અને આપણે બ્રેકર મશીન છે તે સમા કરાવવા જવાનું છે ઉના. તો ચાલો આપણે ઉના જઈએ. તો ચાલો અમે ઉના જવા માટે રવાના થઈ ગયા છે અને અમે પહોંચી ગયા છે દીવ. મારી પાસે પહોંચી ગયા છે અત્યારે જઈએ છીએ ઉના. અને આ છે આપણા દીવનો પુલ અને આ છે આપણા દીવની ઘાટી. જોઈ લો કેવી સુંદર એની નજારો છે. દીવનો પુલ પણ કેવો રણિયામણો છે. દીવની ઘાટી બહુ ઊંચી. અને આ ભાઈને વિચાર છે એટલે આગળ થઈ ગયા ને ઓલી બધું ઉતર્યું છે. જોઈ લો કેવો સુંદર મજાનો નજારો છે.
અમે પણ એક ત્રણ અમારા દીવની મુલાકાત છે. દીવમાં આપણે મળે છે વિલાયતી દારૂ.
જે જે લોકો વીડિયો જોવે ને બધા દીવમાં સાતસો ને સિત્તેર વખત આવેલા.
વિપુલભાઈ નું કહેવાનું એમ છે કે જે લોકો પણ મારો વીડિયો જોશે આ દીવનો, તે સાતસો ને સિત્તેર વખત દીવમાં આવી ગયેલ છે. અને દીવમાં આપણે તમને ખબર છે તો કે આપણે અમૃત અમૃત એટલે કે દારૂ, દારૂ મળે છે સસ્તો. આપણે જે ગુજરાતમાં મળતો હોય ને એકસો ને વીસ માં ત્રીસ માં ને, અત્યારે દીવમાં આપણે સિત્તેર માં મળે, બરાબર? એટલે દારૂ તો સસ્તો છે દીવમાં, અને હોટલના ભાડા બહુ વધારે છે, પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર. એટલે દીવમાં બધાને આવવું હોય તો ગાડી ફૂલ ન થાય, પણ આપણે દીવમાં આવી ગયા તો આપણે ગાડી ફૂલ થઈ જાય. દારૂ પીને આપણે આંધ્રા થઈ જાય, ફાઇનલ જ છે. આ છે મારા ઘોઘલાની જતી અને આ છે આપણે ઘોઘલાનું દવાખાનું, ફૂલ ફૂલ ફેસિલિટી. દીવની પાર્ટી છે, અત્યારે પાણી નાખે છે અને બધા ગાડી ઉતરી પડ્યા. બધા કેવું સુંદર મજાનું જોઈ લો, પેન્ટિંગ ને મેન્ટિંગ ને બધું. જેમ રંગીલું રાજકોટ છે એમ દીવમાં પણ એમ રાજકોટ જેવું જ છે. સુંદર મજાનું ડિઝાઇન. અમે પહોંચી ગયા છે અત્યારે ઉના, અને ઉના બહુ ટ્રાફિક થઈ ગઈ. આ છે ઉનાની ટ્રાફિક, જોઈ લો કેવી ટ્રાફિક છે. હું અને મારા વિપુલભાઈ જાય છે અમે ઉનામાં ઓઇલ લેવા માટે, કેમ કે ગાડીમાં ઓઇલ પૂરું થઈ ગયું છે. ઓઇલ લઈ લીધું, લઈ લઈએ. અને મશીન પણ આપણે રિપેર કરવા માટે મૂકી દીધા છે. અને ઉનામાં અત્યારે ફૂલ બગડાટી બોલે, બાકાજીકી બોલે. મને કઈ ફેર પડતો નથી, કેમ કે પબ્લિક ઘણી બધી થશે છે.
મને પડે
આપણું કામ છે મોબાઈલમાં જોવાનું.
મને.
બસ પબ્લિક ફક્ત કમેન્ટ જ કરશે, તમારી ઘેર આવીને નાખી નહીં જાય. પબ્લિક કમેન્ટ કરવાનું કરશે, બરાબર? આ આવો છે તેવો છે, પોતે કેવા છે તે ભૂલી જશે, કોઈ યાદ નહીં કરે. એટલે આપણે પબ્લિકનું સામું નથી જવાનું, આપણે ખુદનું કરવાનું છે, આપણો ખુદનો ધંધો છે. અત્યારે ઉનામાં ફૂલ ટ્રાફિક અને આ બધું છે. અત્યારે અહીં છે આપણે બસ સ્ટેશન છે. ઉનાના બસ સ્ટેશન કેટલે આવે જરા કમેન્ટમાં કરી દેજો. અને આગળ એક ચાની દુકાન આવે, ત્યાં ચા પીવા કેટલે આવે. અને અમે પહોંચી ગયા છીએ અત્યારે જય સોમનાથ ઓટો સેન્ટરમાં ઓઇલ લેવા માટે. ફૂલ બગડાટી બોલે. ચાલો અમે ઓઇલ લઈ લઈએ સામે દુકાનેથી. મિત્રો અમે લઈ લીધું છે શાહરૂખ ખાનનું ઓઇલ કેસ્ટ્રોલ. આ નાખવાનું છે આપણે ગાડીમાં, ગાડી ફૂલ સ્પીડ પકડે. ઓઇલ પણ અમને ચારસો રૂપિયામાં. અને આગળની સાઈડ થઈ ગઈ છે ફૂલ ટ્રાફિક.
પાણીપુરી ખાવી કમેન્ટ કરો, પાણીપુરી લેતા આવું. આ છે ઉનાનો પેટ્રોલ પંપ અને આપણે જઈએ છીએ અત્યારે રખડવા માટે ઉનામાં. સ્પેશિયલી પણ રખડવા આવ્યા અમે કામેથી ઉનામાં. હું ને મારા વિપુલભાઈ સારણિયા બે રખડાવ થઈ ગયા છે મોટા. તમારે ઓઇલ લેવું હોય તો કમેન્ટ કરો, અમે ઓઇલ લેતા આવીએ તમારા માટે. એક લીટર એક લીટર મોકલો મારા વાલા. તો આપણે ઓઇલ લીધાને ખુશીમાં આપણે વિપુલભાઈ ખબર આવે છે ભેર, અને અમે આવી ગયા છે ભેર ખાવા માટે પાસે નીચે. અહીં બને છે ભેર, અમારા માટે સ્પેશિયલ ભેર બને છે, મહાદેવ પાણીપુરી. અને આ છે આપણું ઉના અને પેલો શિવાજી પાર્ક. શિવાજી પાર્કમાં કેટલા આવે જરા કમેન્ટ કરી દેજો. અને આપણે વિપુલભાઈ અને આપણે ખાવા જઈએ છીએ ત્યારે ભેર, બહુ મજા આવે ખાવાની.
બસ ઓલા એ સિરક.
અહીં બને છે ભેર. તો ફાઇનલી મિત્રો આપણી ભેર આવી ગઈ ને આપણે હવે ભેર ખાઈ લઈએ. તો ચાલો ભેર ખાવા. વિપુલભાઈ ડીશ ઉપાડીને આપણે પણ થોડું ઘણું મિક્સિંગ કરી નાખીએ. અને ચાલો આપણે ભેર ખાઈ લઈએ. ભેર ખાઈ લીધી ને આવી ગઈ છે પાણીપુરી. આ છે તીખું, જે આપણે થોડું થોડું નાખી દઈએ. ચાલો આપણે પાણીપુરી ખાઈ લઈએ. મિત્રો અમને લાગી ગયું છે તીખું અને અમે લઈ લીધું સ્ટિંગ પીવા માટે. તો ચાલો અમે સ્ટિંગ પી લઈએ. ચાલો સ્ટિંગ પીવા માટે. મિત્રો અમારું મશીન થઈ ગયું છે રિપેર અને અમે જઈએ છે ઘરે. તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો અને નવા નવા આવ્યા તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. તો મળીશું આપણે કાલે નવા લોકેશન સાથે અને નવા કામ સાથે.